સ્ટાર્ટ. આજે ભરૂચ નગરમાં માન્ય જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેર સુમેરા સાહેબના પ્રયાસોથી દહેજ સ્થિત બિરલા કોપર કંપની દ્વારા CSR ફંડમાંથી ભરૂચને મેઇન હોલ રોબોટિક મશીન ભેટ આપવામાં આવ્યું છે, જેના કારણે ભરૂચના જે નાગરિક ભાઈઓ બહેનો છે, ભરૂચ નગરપાલિકા દ્વારા જે ચાલી રહેલી સફાઈની કામગીરી છે રોજે રોજની, એમાં આ ઉમેરો થશે. અત્યાર સુધી આપણી પાસે જે વ્યવસ્થા છે એમાં અત્યંત અગત્યનું આપણને આ સાધન આપવામાં આવ્યું છે, જેના કારણે આપણી જે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ છે અને નીચે જે સમસ્યાઓ ઊભી થાય છે એમાં આ મશીન આપણને ખૂબ ઉપયોગી થશે. તબક્કાવાર આપણે આ બધા કામો કરી શકીશું. જમીન નીચે જે વર્કરો, મજૂરો કામ કરવા ઉતરવાના કારણે કેટલીક વાર જે દુર્ઘટનાઓ થાય છે એમાંથી પણ હવે આપણે બચી શકીશું. આ મશીન જ એ કામ કરીને આપણને પરિણામ આપશે. આ તબક્કે આપણે બિરલા કોપર કંપનીના સૌ અધિકારીઓ અને માન્ય જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા સાહેબનો પણ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.